નમસ્કાર, એગ્રી આયુ કંપની તરફથી જે ભીંડાની ખેતીની અંદર આપણે જે એગ્રી આયુનું આપણું ખાતર આપ્યું હતું એનું જે રિઝલ્ટ આવ્યું છે એની વિઝિટ માટે આવ્યા છે. તો જે ખેડૂતને પ્રોબ્લેમ હતો અને એનાથી જે સોલ્યુશન આવ્યું છે એ આપણે એમનાથી જાણીશું કે જે પહેલાં એમને જે માલ ઉતરતો ન હતો, જે ઓછો માલ આવતો હતો, અત્યારે જે આપણું ખાતર આપ્યું છે અને એમને જે ઉત્પાદનમાં વધારો થયો છે એ આપણે એમના મુખેથી સાંભળીશું. તો જણાવજો કે તમને પ્રોબ્લેમ શું હતો અને અત્યારે શું ફેર છે તે.
પહેલાં ભીંડામાં છે ને ફૂટ નહીં હતી, આ ખાતર નાખ્યું પછી એની શાખા વધી ગઈ.
બરાબર.
ને એનું ઉત્પાદન બી વધી ગયું.
પહેલાં કેટલાનો ઉતારો નીકળતો હતો ખાતર પહેલાં?
પહેલાં 25 કિલો જેટલા થતા હતા.
બરાબર. હવે અત્યારે?
હવે લગભગ 60-65 કિલો થઈ જાય છે.
બરાબર. તો આપણું ખાતર આપ્યા પછી તમે સાંભળી શકો છો કે જે 25 કિલોની વીણી વીણતા હતા અત્યારે આ 55, 60, 65 કિલોની આસપાસનો ઉતારો લે છે એવું ખેડૂત જણાવે છે. અને તમે જોઈ શકો છો ભીંડા અત્યારે વીણી વીણાઈ ગઈ છે એટલા માટે આ નવી શાખાઓ પણ જબરજસ્ત જોવા મળે છે. તો તમારું ગામ અને તમારું નામ અને તમારો મોબાઈલ નંબર જણાવી દેજો.
મારું નામ સોનારિયાભાઈ અજમાસભાઈ ગામિત, ગામ ગડત, તાલુકો ડોલવણ, જિલ્લો તાપી.
હા, મોબાઈલ નંબર બોલજો.
મોબાઈલ નંબર છે 6359232566.
તો ખેડૂત મિત્રો, આ આપણા સોનેરિયાભાઈનો નંબર છે, તમે એમનો પણ સંપર્ક કરી શકો છો અને જો તમને આ ખાતર જોઈતું હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો.